અને આપણામાં અતુલિત બલવાન માત્ર ત્રણ જ વ્યક્તિ છે, અર્જુન, બર્બરીક અને હું. ત્યારે અર્જુને કહ્યું કે હે કેશવ, તમે મારી બલિ ચડાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે અર્જુન, જો હું તારી બલિ ચડાવીશ તો એક પાંડવ ઓછો થઈ જશે અને આ ધર્મયુદ્ધ નહીં કહેવાય. તેવામાં જ બર્બરીક બોલી ઉઠ્યો કે હે પ્રભુ, તમે મારી બલિ ચડાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર વડે બર્બરીકનું મસ્તક કાપી નાખ્યું. બર્બરીકનું મસ્તક કાપ્યા પછી શ્રી કૃષ્ણએ તેને વરદાન માગવા કહ્યું. બર્બરીકે બે વરદાન માગ્યા. મારો અંતિમ સંસ્કાર શ્રી કૃષ્ણના હાથે થાય. બીજા વરદાનમાં તેમણે મહાભારતના યુદ્ધ જોવાની ઈચ્છા વ્યક્ત કરી. તેથી શ્રી કૃષ્ણએ બર્બરીકનું મસ્તક એક તળેટીના ટોચે મૂકી અને 18 દિવસનું મહાભારતનું યુદ્ધ બર્બરીકે નિહાળ્યું. પાંડવોના યુદ્ધ જીત્યા પછી પાંડવોમાં વિવાદ જાગ્યો કે કોનાથી યુદ્ધ જીતાયું. ત્યારે બર્બરીકે ન્યાય તોડ્યો કે શ્રી કૃષ્ણના